આપણે હાવજોની એન્ટ્રી થાય એટલે આજ ગર્જનાદ હોય. મારા વીરલાઓ, તમે પણ હાવજ છો. અહીંયા પણ મારી બહેનો સિંહણું બનીને બેઠી છે, ઝાંસીની રાણી બનીને બેઠી છે. મારે એટલું કેવું છે, આ સૌરાષ્ટ્રની ધરતી ઉપર આ ક્રાંતિની શરૂઆત છે ત્યારે કહું છું કે અહીંયા તમને હાવજોના ટોળા મળશે, અહીંયા તમને હાવજોના ટોળા મળશે. મારે આ કાયર ભાજપને કેવું છે, મારે આ ભાજપ સરકારને કેવું છે, મારી માતાઓ, કે અમે તમારાથી ડરવા વાળા નથી. જેલમાં બંધ કરી દો, વાંધો નથી, કારણ કે આ ધરતીનો ઇતિહાસ બોલે છે, આ ધરતીનો ઇતિહાસ બોલે છે, આ માતાઓના બલિદાન બોલે છે કે અમારા દીકરા તો સમાજ અને દેશની રક્ષા કરતા કરતા પાળિયા બની ગયા અને પાળિયા ગામે ગામે પૂજાય છે. આ સૌરાષ્ટ્રની ધરતીનો ઇતિહાસ છે. અમે સિંહના હેઠા પાણી પીને મોટા થયા છીએ, હાલેણા ઓછા અને ગર્જના વધારે સાંભળી છીએ. તમારા જેવા શિયાળિયાઓની ઓકાત નથી કે આ હાવજોની ફોજને ડરાવી શકે. આ ક્રાંતિનો અવાજ લઈને તમારે જવાનું છે. વાત હું એ કરું છું કે હળદરમાં ખેડૂતો હારે જે અત્યાચાર કર્યો છે એ માત્ર એક હળદરના ખેડૂતો નથી, એક વિસ્તારના નથી, સમગ્ર ગુજરાત અને સમગ્ર દેશના ઇતિહાસ ઉપર એ લોકોએ ખેડૂતો ઉપર લાંછન લગાવ્યું છે. અને આપણે આપણે આ જનમેદની જોવે છે ને, તો ભાજપને જરાક બતાવી દેજો અને ભાજપ પણ સમજી જાય કે અમે લોકો ઇતિહાસ વાંચવા વાળા નથી, અમે ઇતિહાસ લખવા વાળા છીએ. ઢેફા ભાંગીને ધાન ઉગાડીએ છીએ, પાટું મારીને પાણી કાઢીએ છીએ, કણ વાવી અને મણ પેદા કરીએ છીએ. મારી માતાઓ, અમે ડરવા વાળા નથી. અમે માંગીએ છીએ, અમે માંગીએ છીએ, અમારો અધિકાર છે, બાકી અમે દેવા વાળા છીએ, અમે દેવા વાળા છીએ. એને કેવું છે કે પ્રેમથી માંગીએ છીએ તો આપી દ્યો. મારી માતાઓ, રણચંડી બનવું પડશે, કેવું પડશે કે પ્રેમથી માંગીએ છીએ તો આપી દ્યો, બાકી અમને છીનવતા પણ આવડે છે, અમને છીનવતા પણ આવડે છે. આ તાકાત તમારે રાખવી પડશે. શ્રી અરવિંદ કેજરીવાલજી, ભગવત માન સાહેબ સહિતના નેતાઓ આજે કિસાન મહાપંચાયતમાં ખેડૂતની વેદનાને વાચા આપવા માટે આવ્યા છે. અને આ ભાજપ જે બેરી પણ છે, જે મૂંગી પણ છે, જેને દેખાતું પણ નથી ને, એને આ ક્રાંતિ દેખાડવાની છે.